નમસ્કાર દોસ્તો, ઘણા બધા લોકો કહે છે કે દુનિયા ગોળ છે, પરંતુ અનેક લોકો એવા પણ છે જે કહે છે કે દુનિયા ગોળ નહીં પરંતુ મતલબી છે. જી હા દોસ્તો, આવો જ એક કિસ્સો છે, આવી જ એક કહાની છે જે મતલબી લોકો છે તેનાથી ભરેલી હોય તેવું લાગી રહ્યું છે. એક ઓટો રિક્ષા ડ્રાઈવર છે જે ગરીબ હતો, જે પોતાના પરિવારનું એ રિક્ષા ઉપર ભરણ પોષણ કરતો હતો. એની પત્ની છે તે હોશિયાર હતી અને તેને ઓટો રિક્ષા ચાલક છે તે પોતાનો જે પણ કંઈ રોજ ધંધો કરતો તેના દ્વારા તેને રિક્ષા ચલાવી ચલાવીને ભણાવવામાં આવે છે. આ તેની પત્ની છે એ મોટી પોલીસ ઓફિસર બને છે, પોલીસ અધિકારી બને છે અને એ અધિકારી બન્યા બાદ એ રિક્ષા ચાલકનો જ્યારે ટ્રાફિક પોલીસ પકડે છે અને તેને તેના જ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે ત્યારે જે થાય છે એ જાણીને સૌ કોઈના હોશ ઉડી ગયા હતા. જોકે કર્મનો સિદ્ધાંત પણ કંઈક અલગ છે અને સમય છે તે બદલતો રહે છે અને સમય એ રિક્ષા ચાલકનો જ્યારે આવે છે ત્યારે તેની જે પત્ની છે તેની ઉપર દયા ખાવા પણ કોઈ તૈયાર નહોતું. આખરે આ કહાની છે શું, આવો વિસ્તારથી વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. એક રિક્ષાનો ચાલક જેનું નામ અશોક છે, તેની માતા કવિતાબેનની સાથે તે રહેતો હોય છે. તેની વૃદ્ધ માતા છે, તેના પિતાનું અવસાન થયું હોય છે, પરંતુ તેના લગ્ન છે તે એક છોકરી સાથે થાય છે અને એને એક સંતાન હોય છે, જે દીકરો હોય છે, જેનું નામ ખુશ હોય છે, જેની ઉંમર 5 વર્ષની હોય છે. આ પરિવારનું ગુજરાન છે તે રિક્ષા ઉપર ચાલતું હોય છે, કારણ કે આ જે અશોક છે તેના પિતા છે તેનું અવસાન થઈ ચૂક્યું હોય છે. તે ભણવામાં હોશિયાર હોય છે, પરંતુ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે તેણે પોતાનું ભણવાનું છે, અભ્યાસ છે તે અધવચ્ચે છોડે છે અને તે રિક્ષા ચલાવવા મજબૂર બને છે. તેનું ખુશીથી પરિવાર છે તે આ રિક્ષાની ઉપર ચાલતો હોય છે, પરંતુ તેની પત્ની છે તેને ભણવું હોય છે, કારણ કે તેણે જ્યારે મેરેજ કર્યા હોય છે ત્યારે એવી શરત પણ રાખી હોય છે કે તેને ભણાવવામાં આવે, આગળ અભ્યાસ કરાવવામાં આવે, જેથી કરીને અશોક છે તે વધુ મહેનત કરતો અને જે કંઈ પણ કામ તો તેમાં ઘર ચાલતું અને પોતાની પત્નીને પણ રાત દિવસ એક કરીને અભ્યાસ કરાવતો. આ તેની પત્ની છે તે પરીક્ષાની અંદર પાસ થાય છે, તે પોલીસ અધિકારી બને છે અને નવાઈની વાત એ હોય છે કે એ જ શહેરની અંદર તેની નિયુક્તિ થાય છે જ્યાં તે રહેતી હોય છે. અશોક છે તે રિક્ષા ચલાવતો હોય છે, તેની પત્ની છે તે પોલીસે આપેલા ક્વાર્ટર્સની અંદર રહેતી હોય છે, મતલબ કે તે એના પોલીસ સ્ટેશનની નજીક ક્વાર્ટર આપવામાં આવે છે તો ત્યાં રહેવા જતી રહી હોય છે. અહીંયા પરિવારમાં અશોક, તેની માતા કવિતા અને તેનો દીકરો ખુશ છે તે આ ત્રણેય રહેતા હોય છે. તેની માતા છે તે દીકરાની સાર સંભાળ રાખતી હોય છે, કારણ કે અશોકના પત્ની છે તે પોલીસમાં હોય છે, જેથી કરીને તે ટાઈમ ના આપી શકતી હોય.
આ રીતે પરિવાર ચાલતો હોય છે. પરંતુ આ અશોક છે તેની એક દિવસ ટ્રાફિક પોલીસ છે તે રિક્ષાને અટકાવે છે. રિક્ષા અટકાવ્યા બાદ તેને કહે છે કે મેમો ફાળવો પડશે, દંડ ભરવો પડશે, આપે નિયમ તોડ્યા છે. પેલો અશોક કહે છે કે મેં કોઈ પણ નિયમ નથી તોડ્યો, હું નિયમોનું ચુસ્તપણે પાલન કરું છું. તો પેલા ટ્રાફિક પોલીસ કહે છે કે તો પછી તું પોલીસ સ્ટેશનથી જ તારી રિક્ષા છોડાવી લેજે. એ અશોકને અને રિક્ષાને પોલીસ સ્ટેશન લઈ જાય છે. અશોકને હતું કે તેના પત્ની એ જ પોલીસ સ્ટેશનના અધિકારી છે, જેથી તેને ખૂબ આશાઓ હતી કે તેને આ લોકોની ફરિયાદ કરશે કે તેનો કોઈ દોષ નથી, છતાંય તેને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. જ્યારે અશોક પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે તે ચોંકી જાય છે. તેના પત્ની છે તે કોઈને ફોનમાં કહેતા હોય છે કે કામ માટે ફોન ના કરવો, હું મારી મહેનતથી પોલીસ ઇન્સ્પેક્ટર બની છું, કોઈની દુઆઓથી નહીં, જેથી કરીને બીજી વખત ફોન ના કરતા. બીજી તરફ અશોક છે તે સામે આવે છે તો તેની પત્ની છે તે જે ટ્રાફિક પોલીસને પૂછે છે કે આને શું લઈને આવ્યા છે, તો કહેવામાં આવે છે કે આણે નિયમ તોડ્યો છે અને તેની રિક્ષા છે તેને પકડીને લાવ્યા છે. તો અશોકની પત્ની છે તેને ખીજાય છે કે તું હવે દંડ ભરી દે અને તારી રિક્ષા છોડાવી જજે મેમો ભરીને આરટીઓમાં. અશોક ત્યાંથી નિરાશ થઈને ઘરે પરત ફરે છે. તેની માતા કવિતાને સમગ્ર વાતથી વાકેફ કરે છે. બીજે દિવસ આવે છે. જ્યારે બીજો દિવસ આવે છે છતાં પણ અશોક છે તે રિક્ષા છોડાવવા માટે નથી જતો. આમ થોડા દિવસ વીતી જાય છે, જેથી કરીને તેની પત્ની છે તે ત્યાં ચક્કર લગાવવા માટે આવે છે અશોકના ઘરે, મતલબ કે તેના બીજા ઘરે, કારણ કે તેનો દીકરો પણ ત્યાં હતો તો તે અઠવાડિયે મળવા માટે આવતી હતી. એ જ્યારે આવે છે ત્યારે તેનો દીકરો ખુશ છે તે રમતો હોય છે અને જ્યારે અશોક છે તેની માતાના પગું દબાવતો હોય છે. આ જોઈને આ જે પોલીસ ઇન્સ્પેક્ટર મહિલા છે તે તેના પતિને કહે છે કે તું રિક્ષા છોડાવવા માટે કેમ ના આવ્યો? તો અશોક કશું નથી બોલતો. બીજી તરફ એને વધારે ગુસ્સો આવે છે તો કહે છે કે છોકરો એકલો રમે છે ને તું તારી માના પગ દબાવે છે, તમે બંને આને સાચવતા નથી. ત્યારે અશોક કહે છે કે અમે સાચવતા નથી કે તું નથી સાચવતી, કારણ કે દીકરો છે તે અશોક પાસે જ અને અશોકની મા પાસે રહેતો હોય છે. ત્યાંથી એ ગુસ્સે થઈને જતી રહે છે, પરંતુ જતાં જતાં એ ખુશ છોકરો છે તેને લેતી જાય છે. છોકરાને અહીંયા રહેવું ગમતું હતું, તેની મમ્મી સાથે નહોતું ગમતું, છતાં પણ તેને ત્યાંથી ખેંચીને તે લઈ જાય છે. આ લોકો બંને કશું નથી બોલતા. ત્યારબાદ સમય છે તો થોડા દિવસ આગળ વીતે છે. બીજી તરફ આ અશોકની માતા કવિતા છે તે બજારમાં સબ્જી માર્કેટમાં જાય છે સબ્જી ખરીદવા માટે. ત્યારે આ અશોકને દીકરો છે ખુશ તે નોકરાણીની સાથે સબ્જી ખરીદવા માટે ત્યાં આવે છે. ત્યાં મહિલા આ માતા સાથે તેનો ભેટો થાય છે. પેલો રડે છે તેને વળગીને. બીજી તરફ પેલી નોકરાણી હોય છે તે સબ્જી ખરીદતી હોય છે. ત્યારે અશોકનો છોકરો ખુશ છે તે કવિતાબેનને કહે છે કે મારે હવે ઘરે નથી રહેવું, મને ત્યાં નથી ગમતું, કોઈ અંકલ આવે છે મને મારે છે ને અંકલ છે તે મારા મમ્મીની સાથે ઘરમાં રહે છે. આ વાત સાંભળીને અશોકના મમ્મી છે તેના પગ નીચેથી જમીન ખિસકી જાય છે. એટલી વારમાં પેલી નોકરાણી આવે છે અને તે આ ખુશને લઈને જતી રહે છે. ખુશ રડતો હોય છે. કવિતાબેન છે તે સમજાવે છે કે તારે મમ્મીને ત્યાં જ રહેવું પડશે, થોડા દિવસમાં બધું જ સરખું થઈ જશે ને તને લઈ જશું. આમ સમજાવીને તેને રવાના કરે છે. થોડા દિવસ બાદ કવિતાબેન છે તે આ વાત અશોકને કરે છે અને આ મા દીકરો બંને એ ઘરે પહોંચે છે, જ્યાં પોલીસના ક્વાર્ટર આપેલા હોય છે. આ મહિલા પોલીસકર્મી છે તેના ઘરનો બેલ વગાડે છે. બેલ ખોલે છે ત્યારે આ બંનેને જોઈ છે ત્યારે ખૂબ ગુસ્સે થાય છે કે તમે બંને અહીંયા શું દોડી આવ્યા છો. પેલો અશોક છે તે સીધો જ એના રૂમની અંદર ઘૂસે છે તો ત્યાં બેડ ઉપર કોઈ વ્યક્તિ હોય છે અને ત્યારબાદ આ મહિલા છે તેને ત્યાં ઊભું પણ મુશ્કેલ બન્યું હતું. જોકે આ બંનેને ત્યાંથી જતા રહેવાનું કહેવામાં આવે છે કે હવે તમે જોયું જ છે તો હવે તમને જાણ જ થઈ ચૂકી છે, તો વધુ બહેતર છે કે મારે તમને કહેવું ના પડ્યું. અશોક છે તે તેના દીકરા ખુશને ત્યાંથી લેતો જાય છે. ત્યારબાદ અશોક જતો રહે છે, પરંતુ તેની પત્ની જે પોલીસમાં છે તે કહે છે કે હવે તું મને તલાક આપી દે, તલાકના કાગળિયા રેડી છે અને હું એ જ રાહ જોતી હતી. અશોક છે તેના તલાકના કાગળિયા ઉપર સિગ્નેચર છે તે કરી દે છે અને એ બંને છે તે કોર્ટની અંદર થોડા સમય બાદ છૂટા પડે છે. આ સમય જ્યારે થોડો વીતે છે ત્યારે કુદરત છે તેણે કંઈક અલગ જ વિચાર્યું હતું. સમય બદલે છે. અશોકના બાપદાદા સમયની જે જમીન હતી તેની કોઈ વેલ્યુ નહોતી. તે જમીનની અંદર ન તો પાણી હતું, ન તો કોઈ ત્યાં ખેતી કરવાવાળું હતું કે ન તો કોઈ જમીન ખરીદવાવાળું. પરંતુ કોઈ કંપની આવે છે અને એ જમીનની રાતોરાત કરોડોનું તે વહેંચાય છે અને એ કરોડો રૂપિયા છે તે અશોક અને તેની વૃદ્ધ માતાને મળે છે. એની માતા એ પૈસાની અંદરમાંથી એ ગૃહ ઉદ્યોગ ચલાવે છે અને એ ગૃહ ઉદ્યોગ પણ જબરજસ્ત ચાલે છે. બીજી તરફ અશોકની જે પૂર્વ પત્ની છે એ તેના કોઈ સિનિયર સાથે તેને અફેર હતું અને એ સિનિયર જ હતો, તેના ઘરે આવતો જતો હતો. તેની સાથે તેના ઝઘડા છે તે શરૂ થાય છે, કારણ કે એને જાણકારી મળે છે કે તે જેની સાથે રહે, તેની સાથે જેને સંબંધો છે એ સિનિયર અધિકારીના લગ્ન વર્ષો પહેલાં થઈ ચૂક્યા છે અને તેણે આમની સાથે ખોટું બોલીને સંબંધો બાંધ્યા હતા. એ બંનેના ઝઘડાની શરૂઆત થાય છે. બીજી તરફ અશોક છે તે ભણવાની શરૂઆત કરે છે, કારણ કે જ્યારે અશોકના લગ્ન થયા હતા ત્યારે તે 18થી 19 વર્ષનો હતો, 25 વર્ષની ઉંમર હતી. એ સમયે આ બંને અલગ થાય છે. 25-26 વર્ષની ઉંમરે અશોક ભણવામાં હોશિયાર હતો, પરંતુ ઘરની પરિસ્થિતિને કારણે તેણે રિક્ષા ચલાવવા મજબૂર બન્યો હતો. પરંતુ તે ફરી એક વખત અભ્યાસ કરવાની શરૂઆત કરે છે અને અભ્યાસ કરવાની શરૂઆત કરે છે. બીજી તરફ તેની વૃદ્ધ માતા છે તે ગૃહ ઉદ્યોગ ચલાવતી હોય છે અને ગૃહ ઉદ્યોગ પણ સારો ચાલતો હોય છે, મતલબ કે ખૂબ પૈસાની આવક થતી હોય છે. ઓલરેડી તેને કરોડો રૂપિયા જમીનમાંથી તો મળ્યા જ હતા.
અશોક છે તે 2-4 વર્ષ બાદ તે મોટો અધિકારી બને છે, તે આઈપીએસ કરે છે અને એ આઈપીએસને તે ક્રેક કરે છે, મતલબ કે તે મોટો પોલીસ અધિકારી, મતલબ કે એસપી બને છે. અને એ એસપી બનીને જ્યારે અહીંયા પર પહોંચે છે ટ્રેનિંગ પૂર્ણ કરીને, ત્યારે તેની જે પત્ની હોય છે એને જાણકારી મળે છે, કારણ કે તમામ પોલીસકર્મી છે એ નવા નિયુક્ત એસપી થયા હોય છે, તેને મળવા માટે આવે છે ને ત્યાં તેની પત્નીને જાણકારી મળે છે કે તેનો પતિ જે પૂર્વ છે તે મોટો અધિકારી થઈ ચૂક્યો છે. તે ત્યાં રડી પડે છે, પરંતુ અશોક તેને નજરઅંદાજ કરે છે. ત્યારબાદ થોડા સમય બાદ એ જ પત્ની છે તે અશોકની માતાને ત્યાં મળવા જાય છે અને તેને રડીને કહે છે કે તેનાથી ખૂબ મોટી ભૂલ થઈ ચૂકી છે, તેણે જેની સાથે સંબંધો હતા તેણે તેની સાથે દગો કર્યો છે અને તે હવે ફરી એક વખત ઘરે આવવા માગે છે, કારણ કે તેનો દીકરો હતો અને તેનો પતિ. પરંતુ અશોકની માતા છે તે એવું કહે છે કે જે કંઈ પણ છે અશોક એનો નિર્ણય કરશે. ત્યારબાદ આ મહિલા છે તે અશોકને મળવા માટે જાય છે, પરંતુ ત્યાં એ બેભાન થઈ જાય છે, કારણ કે એટલી કમજોર થઈ ચૂકી હોય છે. જે વ્યક્તિ સાથે તેને સંબંધ હતા તેણે એને વિડીયોને રેકોર્ડ કર્યા હતા અને તે તેને બ્લેકમેલ કરતો હતો. એટલું જ નહીં, તેને જે કંઈ પણ પૈસા આવતા હતા એ પૈસા પણ પેલો વ્યક્તિ ઘણા બધા રૂપિયા છે તેને બ્લેકમેલ કરીને લઈ લેતો હતો. બીજી તરફ અશોક છે તે આ મહિલાને જ્યારે મળવા આવે છે ત્યારે તેને કાઢી મૂકે છે. તેને એવું કહે છે કે હવે તારા કર્મોની સજા તું જ ભોગવ, કારણ કે તે મને ડિવોર્સ આપી દીધા હતા. મારી પરિસ્થિતિ જ્યારે ખરાબ હતી ત્યારે તે મારા ઉપર, મારી મા ઉપર અને મારા નાના દીકરા ઉપર તે બિલકુલ રહેમ નહોતી રાખી. અશોક તેને અપનાવવાની ના પાડે છે અને ત્યારબાદ આ મહિલા છે તેનું માનસિક સંતુલન છે તે ગુમાવી દે છે, તેની નોકરી છૂટી જાય છે. એટલું જ નહીં, તે ભિખારી બની જાય છે. આખરે એ મહિલાનું કરુણ મોત થાય છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે ઘણા બધા લોકો એવા છે જે રાત દિવસ પાઈ પાઈ ભેગી કરીને, એ ખર્ચ કરીને એ કોઈની પાછળ તેને અભ્યાસ કરાવતા હોય છે, તેને ઘણી બધી આશાઓ તેના ઉપર હોય છે જ્યારે તે મોટો અધિકારી બને છે. પરંતુ ઘણા બધા લોકો એવા છે જે તેનો ભૂતકાળ છે એ ભૂલી જાય છે અને તે તકની રાહ જોતા હોય છે કે જેવી તક મળે એવા તે જમ્પ કરી જાય છે. આ માત્ર અશોકની કહાની નથી, આવી અનેક કહાનીઓ આપણા દેશ અને દુનિયામાં બની રહી છે. પરંતુ કુદરત છે તેનો ન્યાય કંઈક અલગ હોય છે. સમય છે તેને બદલતા વાર નથી લાગતી અને કર્મની સજા છે, જે કર્મ કરીએ છીએ એ પણ ભોગવવા જ પડે છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, કોઈને બદનામ કરવાનો નહીં. આપણે સચેત અને જાગૃત કરવાનું છે કે આવા કિસ્સાઓ પણ, આવી કહાનીઓ પણ છે જે દેશના અલગ અલગ ખૂણે બનતી હોય છે.
સમય ક્યારે પરિવર્તન લે છે, ક્યારે રાજા હોય છે તે રોડ ઉપર આવી જાય છે અને રોડ ઉપરનો વ્યક્તિ હોય છે ક્યારે સિંહાસન ઉપર આવી જાય છે, તેનું કોઈ જ નક્કી નથી. કારણ કે કુદરત છે અને સમય છે તેને બદલતા વાર નથી લાગતી. અનેક લોકો એવા છે જે પ્રેમની પાછળ પાગલ થઈ ચૂક્યા હોય છે. અનેક વ્યક્તિ એવા છે જેનો પ્રેમ છે, જેનો લવ છે, એમાં જ્યારે બ્રેકઅપ થાય છે ત્યારે આપણા દેશની અંદર એવા લાખો લોકો છે જે દર વર્ષ પ્રેમમાં દગો મળવાના કારણે, બ્રેકઅપ થવાના કારણે તે આ સુસાઇડ કરી લેતા હોય છે. એટલું જ નહીં, ઘણા બધા લોકો એવા છે જે નર્વસ થઈ જતા હોય છે, જે કામ ધંધા છોડી દેતા હોય છે, દાઢી વધારી દે છે, શરાબ પીતા હોય છે. આવા અનેક કિસ્સાઓ છે. પરંતુ ઘણા બધા લોકો એવા છે કે જ્યારે તેનું દિલ તૂટે છે, જ્યારે તેનું બ્રેકઅપ થાય છે, તો એ જનૂનની સાથે એ કામ ધંધા અથવા તો પોતાની જોબમાં તે ફોકસ કરતા હોય છે અને આવા જે લોકો છે તે ઇતિહાસ રચતા હોય છે. દોસ્તો, આપને આ વિડીયો કેવો લાગ્યો, આપને આ કહાની કેવી લાગી, અચૂકથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.